નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 6ના સામાજિક વિજ્ઞાન વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પેપરનો સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ 6ના સામાજિક વિજ્ઞાન વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષાના મોસ્ટ આઈએમપી પેપરનો. પ્રશ્ન 1, ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ 8. નંબર 1, કપિલવસ્તુના ક્ષત્રિય ખાલી જગ્યા જાતિના હતા? શાક્ય. નંબર 2, ગૌતમ બુદ્ધે ઈશ્વર અને આત્માનો ઇનકાર કરી ખાલી જગ્યાને મહત્વ આપ્યું હતું? કર્મવાદ. નંબર 3, જૈન ધર્મમાં કુલ ખાલી જગ્યા તીર્થકરો થયા હતા? 24. નંબર 4, ગૌતમ બુદ્ધના પિતાનું નામ ખાલી જગ્યા હતું? શુદ્ધોધન. નંબર 5, મહાવીર સ્વામી 72 વર્ષની ઉંમરે ખાલી જગ્યામાં નિર્વાણ પામ્યા? પુરી. નંબર 6, મહાવીર સ્વામી માનતા કે ખાલી જગ્યા એ માનવ સમાજનું સૌથી મોટું દૂષણ છે? હિંસા. નંબર 7, પાર્શ્વનાથ ખાલી જગ્યા 30ની વયે ગુણ ત્યાગ કરી સંન્યાસી બન્યા હતા? 30. નંબર 8, ઇન્દ્રિયો પર વિજય પ્રાપ્ત કરવાના પરાક્રમથી વર્ધમાન ખાલી જગ્યા તરીકે જાણીતા હતા? મહાવીર. પ્રશ્ન 2 અ, નીચે આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને સાચો ઉત્તર લખો, જેમના ગુણ 8. નંબર 1, ચંદ્રગુપ્તની તમામ સિદ્ધિઓમાં તેમના કયા ગુરુના માર્ગદર્શને ઘણો મહત્વનો ભાગ ભજવ્યો હતો? ગુરુ ચાણક્યના. નંબર 2, ચાણક્ય દ્વારા લખાયેલા કયા ગ્રંથમાંથી તે સમયની રાજકીય, સામાજિક અને આર્થિક વ્યવસ્થા અંગેની માહિતી મળી રહે છે? અર્થશાસ્ત્ર. નંબર 3, બિંદુસારે અશોકની કયા પ્રાંતના રાષ્ટ્રીય તરીકે નિમણૂક કરી હતી? અવંતી. નંબર 4, અશોકે સંઘમિત્રાને બૌદ્ધ ધર્મના પ્રચાર માટે ક્યાં મોકલ્યા હતા? સિલોન. નંબર 5, મુદ્રા રાક્ષસ નાટકનું સર્જન કોણે કર્યું હતું? વિશાખ દત્તે. નંબર 6, એશિયા ખંડનો સૌથી જૂનો અને લાંબો રોડ કયો છે? Grand Trunk Road. Number 7, અશોકે કેટલામી બૌદ્ધ ધર્મ પરિષદ બોલાવી હતી? ત્રીજી. નંબર 8, અશોકના પિતાનું નામ શું હતું? બિંદુસાર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ પ્રશ્નપત્ર, અસાઇનમેન્ટ, બ્રાન્ડિંગ અને ફોન કરી શકો છો 7046222254 ઉપર. પ્રશ્ન 2 બ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો, જેમના ગુણ 6. નંબર 1, સંકારીનું બિરુદ કોણે ધારણ કર્યું હતું? કેવી રીતે?
નંબર 2, ગુપ્ત સમયમાં ભારતના મુખ્ય બંદરો ક્યાં હતા? નંબર 3, ગુપ્ત યુગમાં કઈ કઈ વસ્તુઓની આયાત નિકાસ થતી હતી? પ્રશ્ન 3, નીચેના વિધાનો ખરા છે કે ખોટા જણાવો, જેમના ગુણ 6. નંબર 1, ઉપનિષદોમાં માંડુક્ય, મત્સ્ય અને મુંડક ઉપનિષદોનો સમાવેશ થાય છે. ખરું. નંબર 2, ગ્રીક નાવિક ટેલેમીએ લખેલા ઇન્ડિકા નામના ગ્રંથમાંથી ભારતના બંદરો વિશેની માહિતી મળે છે. ખોટું. નંબર 3, ઇલોરાની ગુફામાં મળી આવેલા બુદ્ધની જાતક કથાઓના ચિત્રો જગવિખ્યાત છે. ખરું. નંબર 4, ગાંધાર શૈલીમાં ગ્રીક અને ભારતીય મૂર્તિકલાનો સંગમ જોવા મળતો હતો. ખરું. નંબર 5, પ્રાચીન ભારતમાં ગાંધાર પ્રદેશમાં આવેલ નાલંદા વિદ્યાપીઠ જગવિખ્યાત હતી. ખોટું. નંબર 6, સ્તૂપ એટલે બૌદ્ધ ધર્મના મંદિરોનું પ્રવેશદ્વાર. ખોટું. પ્રશ્ન 4, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો, ચારમાંથી કોઈ પણ ત્રણ, જેમના ગુણ 6. નંબર 1, પ્રાચીન ભારતમાં ક્યાં ક્યાં વિદેશી મુસાફરો, પ્રવાસીઓ આવ્યા હતા? તો તેમનો જવાબ અહીં આપેલ છે. નંબર 2, ગુપ્ત વંશના ક્યાં ક્યાં રાજવીઓના સિક્કાઓ મળી આવ્યા છે? સમુદ્રગુપ્ત, ચંદ્રગુપ્ત પ્રથમ અને ચંદ્રગુપ્ત દ્વિતીય. નંબર 3, પ્રાચીન સમયમાં ભારતમાં કઈ કઈ વસ્તુઓની આયાત નિકાસ થતી હતી? નંબર 4, સંસ્કૃત સાહિત્યના જાણીતા મહત્વ કાવ્યો અને નાટકોના નામ જણાવો. પ્રશ્ન 5, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો, છમાંથી કોઈ પણ પાંચ, જેમના ગુણ 10. નંબર 1, ભૂમિ સ્વરૂપ કોને કહેવાય? તેમનો જવાબ અહીં આપેલ છે. નંબર 2, ઘસારણનું મેદાન કોને કહે છે? દ્રષ્ટાંત આપો. નંબર 3, ઉચ્ચ પ્રદેશનું મહત્વ જણાવો. તેમનો જવાબ પણ અહીં આપેલ છે. નંબર 4, મેદાનનું મહત્વ અથવા મેદાનોની ઉપયોગિતા જણાવો. નંબર 5, ઉચ્ચ પ્રદેશ અને મેદાન વચ્ચેનો તફાવત જણાવો. નંબર 6, મેદાનની રચના કેવી રીતે થાય છે? સમજાવો. પ્રશ્ન 5 બ, ભારતના રેખાંકિત નકશામાં નીચેની વિગતો દર્શાવો, જેમના ગુણ 6. ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, પર્વતીય જંગલો, પશ્ચિમ ઘાટ, ભારતીય મહામરુસ્થળ, અરબ સાગર, અંદમાન નિકોબાર ટાપુ, જે અહીં તમને દર્શાવી અને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન 6, નીચે આપેલ બાબત સામે તેની રૂટ સંજ્ઞા દોરો, જેમના ગુણ 6. નદી પરનો બંધ, રાજ્યની સીમા, રેલમાર્ગ, પર્વત, આંતરરાષ્ટ્રીય સરહદ અને નકશાની ઉત્તર દિશા. પ્રશ્ન 7, ટૂંકનોંધ લખો, ચારમાંથી કોઈ પણ ત્રણ, જેમના ગુણ 9. ગ્રામ સભા, જે ટૂંકનોંધ અહીં તમને આપેલી છે, જે તમે જોઈ શકો છો. ત્યાર પછી બીજી ટૂંકનોંધ આપેલી છે કલેક્ટર.
ત્યારબાદ નંબર 3 મામલતદાર. નંબર 4 લોક અદાલત. પ્રશ્ન 8, જોડકા જોડો, જેમના ગુણ 5, વિભાગ અ અને વિભાગ બી. નંબર 1 સરપંચ, તો ગ્રામ પંચાયતના વડા. નંબર 2 તલાટી કમ મંત્રી, ગ્રામ પંચાયતના વહીવટી અધિકારી. નંબર 3 તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પંચાયત. નંબર 4 જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પંચાયત. નંબર 5 નગરપાલિકાના વડા પ્રમુખ. પ્રશ્ન 9, ટૂંકમાં ઉત્તર આપો, જેમના ગુણ 10. નંબર 1, શહેરમાં લોકો કેવી રીતે જીવન વ્યવહાર કરે છે? તો તેમનો જવાબ અહીં આપેલ છે. નંબર 2, રોડ ઉપર ક્યાં ક્યાં રોજગાર કરતી વ્યક્તિઓ જોવા મળે છે? નંબર 3, દરિયાને ચોખ્ખો રાખવા માટે તમે શું કરી શકો તેમ છો? નંબર 4, કેવી કુદરતી આફત વખતે માછલી પકડવા જઈ શકાતું નથી હોતું, શા માટે? નંબર 5, સલમાન કેવી રીતે જીવન નિર્વાહ કરે છે? નંબર 6, થરાદમાં રહેતા કરશનભાઈ કેવી રીતે જીવન નિર્વાહ કરે છે? તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.